હેલો મિત્રો, આજે વર્લ્ડ સ્ટટરિંગ અવેરનેસ ડેના અવસર પર Happiest Health તરફથી હું અસિક તમારી જોડે વાત કરીશ સ્ટેમરિંગ અથવા બોલતા બોલતા અચકાવા વિશે. હવે જો કોઈ મને પૂછે કે હું કેટલા સમયથી આ સ્ટેમરિંગના તકલીફથી પીડાઉં છું, તો આનો કોઈ સટીક જવાબ નહીં મારી જોડે. હું એમ કહી શકું કે જ્યારથી મેં બોલવાનું ચાલુ કર્યું છે ત્યારથી જ આ સ્ટેમરિંગની તકલીફ મારો સાથી છે. હવે જો કોઈ મને પૂછે કે મને મારા બાળપણમાં કેવી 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 તકલીફો થતી હતી સ્ટેમરિંગના કારણે, તો એમાં હું વાત કરું તો કદાચ જ્યારે હું નાનો હતો એ વખતે ફ્રસ્ટ્રેશનની વાત કરીએ, સોશિયલ એન્ઝાયટીની વાત કરીએ, કાં તો એક ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સની વાત કરીએ, આ બધી જ વસ્તુઓને હું ફેસ કરી ચૂક્યો હતો મારા આ બોલતા બોલતા અચકાવાના પ્રોબ્લેમના લીધે. બાય the time હું ટીનેજ ઉંમરમાં આવી ગયો હતો, જે તમારા જીવનના ફોર્મેટિવ યર્સ પણ કહી શકાય, એ વખતે મારામાં ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ અને આ સોશિયલ એન્ઝાયટી ઘણો બધો વધી ગયો હતો, જેના કારણે મારું કમ્યુનિકેશન સ્કિલ અને એની સાથે મારા બીજા બધા વ્યક્તિઓ જોડે મારા સંબંધ ઉપર પણ ઘણો બધો અસર થઈ રહ્યો હતો. અને એક મજાની વાત હું કહું કે મને હજી યાદ છે, જ્યારે હું 18 કે 19 વર્ષની ઉંમરે હતો એ વખતે હું એક છોકરીને પસંદ કરતો હતો, પણ હું ક્યારે જઈને એને એમ ના કહી શક્યો કે હું તને પસંદ કરું છું, કેમ કે મારા મગજમાં એક એ જ હતું કે મારા અચકાવાના વિશે એ કદાચ મને ના પાડી દેશે. અને જો મારા માતા પિતાની વાત કરીએ, ઓબ્વિયસલી એ લોકો બીજા બધા માતા પિતાની જેમ પરેશાન તો હતા. એના માટે પરેશાન થઈને મારા માતા પિતાએ પણ ઘણા બધા વિચિત્ર વિચિત્ર સુઝાવ જે બધા લોકો આપતા હતા એ મારા પણ એ લોકો ઇમ્પ્લિમેન્ટ કર્યા હતા. જેમ એક મજાનો સુઝાવ હતો, મારા સ્વિમિંગ કોચે મારા પપ્પાને કીધું કે આને જો અચકાવવાથી રોકવું હોય તો આના જીભ પર તમે બટર લગાવો. જેમ આપણા પાડોશના આંટી હતા, એમણે મારા મમ્મીને કીધું કે આને જેઠીમધ ચૂસવા માટે આપો. પછી એક આપણા અંકલ હતા, એમણે કીધું કે આને દરરોજ 10 વખત અનુલોમ વિલોમ બ્રીધિંગ એક્સરસાઇઝની પ્રેક્ટિસ કરાવો. તો મારા માતા પિતાએ બધી જ વસ્તુઓનો ઇમ્પ્લિમેન્ટ કર્યો, પણ ખરેખર કહું તો છેલ્લે મારા પણ એકથી પણ મને ફાયદો નથી થયો. મારો પ્રથમ સ્પીચ થેરાપી સેશન થયો હતો જ્યારે હું 13 વર્ષના ઉંમરે હતો. એ વખતે બધાને એવું હતું કે મારા એનેટોમિકલ એસ્પેક્ટની કંઈ તકલીફ છે, એટલે મારા બોલવાની જે આખી મેકાનિઝમ છે એમાં કંઈ તકલીફ છે, જેના કારણે હું અચકાઉં છું બોલતા બોલતા. પણ જે સ્પીચ થેરાપિસ્ટે પ્રથમ સિટિંગમાં જ એ કહી દીધો કે આ છોકરાનો એનેટોમિકલ એસ્પેક્ટમાં કોઈ તકલીફ નથી, પણ તોય હું કેમ અચકાઉં છું બોલતા બોલતા, એનો હજી સુધી કોઈની જોડે કોઈ જવાબ નહીં. અને મારો બીજો સ્પીચ થેરાપી સેશન થયો હતો જ્યારે હું અર્લી ટ્વેન્ટીઝમાં હતો. પણ આ બંને સ્પીચ થેરાપી સેશન મારે મદદરૂપ નહીં થયા. એનો સૌથી મોટો કારણ એ હતો કે જે સ્પીચ થેરાપી સેશન જ્યારે થાય એ કંટ્રોલ એન્વાયરમેન્ટમાં થાય, એટલે ત્યાં જે સ્પીચ થેરાપિસ્ટ એ હોય એ મને કમ્ફર્ટેબલ ફીલ કરાવી દે, જેના કારણે હું ના અચકું. પણ જેમ જ હું બહારની દુનિયામાં આવું ત્યાં હું અનકમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ પણ હોય અને અજાણ્યા લોકો પણ હોય, હવે એ બધા વચ્ચે તો અચકાવાનું તો થાય જ. તો હવે કઈ વસ્તુ મારે મદદરૂપ થઈ? મારા પ્રથમ સ્પીચ થેરાપિસ્ટે મારે એક સુઝાવ આપ્યો હતો કે આ અચકાવવું ત્યારે જ મારા માટે અવરોધ બને જો હું એને બનવા દઉં તો. એટલે આખો કંટ્રોલ તમારા હાથમાં છે. તો હું બધાને એમ જ કહેવા માંગીશ કે સ્ટેમરિંગ થવું કે બોલતા બોલતા અચકાવવું એ સાવ એક નોર્મલ વસ્તુ છે અને એમાં કોઈ તકલીફ નથી. જો કોઈ મારે પૂછે કે 31 વર્ષની ઉંમરમાં જો હજી હું બોલતા બોલતા અચકાવું છું, તો મારો જવાબ હશે હા. પણ શું એ મારા માટે તકલીફદાયક છે કે મારા જીવનનો એક અવરોધ છે? તો મારો જવાબ હશે ના.